નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, 22 જાન્યુઆરીએ રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા છે પ્રધાનમંત્રી કરવાના છે, એવામાં રાજેશ સોનીની જે કહાની છે નિકુંજ સોનીથી જ જાણીશું. કેમ કે રાજેશ સોનીની હું વાત કરું તો રાજેશ સોની કાર સેવકમાં પોતાનું જીવ ગુમાવ્યું હતું. નિકુંજ સોની છે આપણી સાથે અને નિકુંજ સોનીના જે પરિવાર છે એમને પણ આમંત્રણ મળ્યું છે. રામલલાના જે મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું છે, શું કહેશો રાજેશ સોની વિશે? અમારા દર્શકોને થોડું જણાવો, એમની શું કાર સેવક તરીકે ગયા હતા અને ત્યારે પોતાનું જીવ ગુમાવ્યું હતું.
આજે અમને ગર્વની વાત છે, 1992માં 6 ડિસેમ્બરે જે મારો ભાઈ રાજેશ સોની અયોધ્યામાં પોતાની શહાદત આપી 18 વર્ષની આયુમાં, જે આજે હરેક હિન્દુત્વ માટે ગર્વની વાત છે. જે આજે અમારું રામ મંદિર તૈયાર થઈ ગયું છે, જેનું ઉદ્ઘાટનમાં અમને બોલાયા છે, તે આજે અમારે ગર્વની વાત છે.
રાજેશ સોની કેટલી વર્ષ ત્યાં ગયા હતા અને ત્યારે તો માહોલ જ એક આખું અલગ હતું અને એવામાં પણ આજે રામલલાનું જે મંદિર, ભવ્ય મંદિર છે એ બનવા જઈ રહ્યું છે અને એનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને કેટલી ગર્વની વાત છે, તમને પણ આમંત્રણ કરવામાં આવ્યું છે.
ગર્વની વાત તો છે, જે મારો ભાઈ 18 વર્ષની આયુમાં પોતાની હિન્દુત્વ માટે શહાદત આપી અને અયોધ્યામાં 6 ડિસેમ્બર 92માં જેને પોતાના શહીદી વહોરી, જે આજે અમને ગર્વ થાય છે કે જે આજે હજારો વર્ષ ઇંતજારમાં જે આજે એ દિવસ આવી ગયો છે કે રામ મંદિર બની ગયું છે અને અમે 22મીએ ઉદ્ઘાટનમાં ત્યાં જવાના છે, જે આજે અમારે ગર્વની વાત છે. આજે શહીદ રાજેશ સોનીને સાચી શ્રદ્ધાંજલિ મળી હરેક હિન્દુ માટે ગર્વની વાત છે.
આપણને આમંત્રણ મળ્યો છે, કેટલી તમે Vadodara માં રહો છો કે આસપાસના લોકોનો કેટલું એ હશે, ઉત્સાહ હશે આપ જઈ રહ્યા છો મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં?
મારું વતન ઝાલોદ છે. મને ઝાલોદ આમંત્રણ આપી ગયા હતા અને હું બરોડા છેલ્લા વર્ષોથી અહીંયા બરોડા રહું છું અને આજે આજુબાજુના લોકો અમને ગર્વની લાગણી અનુભવે છે કે તમારો ભાઈ જે આજે અમર થઈ ગયો, જ્યાર સુધી રામ મંદિર સદીઓ સુધી રહેશે તમારું ભાઈનું નામ પણ અમર રહેશે, રાજેશનું નામ અમર રહેશે. તો આજે અમને ગર્વની વાત છે જે મારા ભાઈએ આજે સારું કામ કર્યું, એની પૂરી શ્રદ્ધાંજલિ તેને અધૂરું કામ જે મૂકી ગયો તો આજે મોદીજીએ પૂરું કરી નાખ્યું.
રાજેશભાઈ જ્યારે કાર સેવા માટે ગયા હતા ત્યારે તમને આખા પરિવારને કહીને ગયા હતા કે આમ જ નીકળી ગયા હતા? એ
ના, હું તે વખતે નાનો હતો અને મારા મમ્મીને મારા પપ્પાને જો કંઈ જતો તો મારા મમ્મી પપ્પા તેને જવા ના દેતા. અને પહેલેથી અગ્રેસર હતો આરએસએસમાં, બધી જગ્યાએ આવી રીતે વિશ્વ હિન્દુ પરિષદમાં એ બધી જગ્યાએ જતો.
વિશ્વ હિન્દુ પરિષદ,
જ્યારે તે અયોધ્યા જવાનો હતો ત્યારે તે બધાને કહીને ગયો હતો કે હું અયોધ્યા જઈશ અને આ કલંકિત ઢાંચાને હું તોડી નાખીશ, જમીન દોસ્ત કરી નાખીશ, તમે મને મળી લો છેલ્લે વેરા, હું રહું કે ના રહું, તેવું એના મિત્રોને કહીને ગયો હતો. અને પછી અમને આગલા દિવસે ખબર પડી કે તમારો આ ઘરેથી તમારો ભાઈ જે અયોધ્યા જતો રહ્યો છે. તો તે વખતે કોઈ ફોન ના મળે, કશું ના મળે. એટલે અમને તો હવે અમે તો જાણીએ કે આ ભાઈ અગ્રેસર છે બધા વિશ્વ હિન્દુ પરિષદમાં અને આરએસએસમાં, જઈને આવતા રહેશે એમ. પછી ત્યાંથી અમને ખબર આવી કે ભાઈ તમારો ભાઈ Gujarat નો એક જ રાજેશ સોની 6 ડિસેમ્બર 1992માં શહીદ થઈ ગયો છે, તેને શહાદત આપી દીધી છે. અને અમને વાયા વાયા ખબર પડી. મારી મમ્મીને મેં કહ્યું નહોતું, મારા પપ્પાને બી અમે કહ્યું નહોતું. ત્યાંથી હર્ષદભાઈ મહેતા કરીને કોઈ છે તે અયોધ્યાથી એમ્બ્યુલન્સમાં તેની ડેડ બોડી લાયા અને ઝાલોદમાં તેનો અંતિમ સંસ્કાર કર્યો. અમે આખું ગામ આવ્યું, આજુબાજુના બધા, જે આજે તેના બલિદાનનું આજે 22મીએ અમે આમંત્રણ પત્રિકા મળી છે તો અમે બરોડા, અમે અયોધ્યા જવાના છે. જે આજે એની પૂરી શ્રદ્ધાંજલિ એને મળી છે. હિન્દુત્વ માટે પોતાની જાન આપી, 18 વર્ષની આયુમાં હિન્દુત્વ માટે પોતાની જાન આપી શહીદ થઈ ગયો રાજેશ સોની.
ખરેખર શ્રદ્ધાંજલિ છે. નિકુંજ સોની કહી રહ્યા છે. આપ શું કહેશો, જે રીતે અયોધ્યા જવાના છે અને એક પરિવારમાં ખુશીની લાગણી બી છે અને રાજેશ સોનીની જે શહાદત હતી એ અત્યારે એમને કામ લાગી છે અને અયોધ્યા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું છે.
મોદીજીની જે આ ફરમાઈશ છે કે 25 22 તારીખે થવાનું છે, એનામાં અમારા ભાઈ એટલે મારા દિયર થાય એમને સાચી શ્રદ્ધાંજલિ મળશે. મોદીજીએ સાકાર કર્યું, કેમ કે 25 વર્ષથી કોઈ ન્યાય મળ્યો જ નથી એમને. ત્યાં આગળ નાના નાના પ્રોગ્રામ થતા હતા, પણ આટલું મોટું બલિદાન આપ્યું છે એવી ખબર જ નહોતી. હવે આજે ખબર પડી મોદીજીએ જે આ કર્યું 22 તારીખે કે પ્રાણ પ્રતિષ્ઠા છે, એનામાં એમનું નામ ઉજ્જવળ થશે.
રાજેશ સોનીના પરિવાર છે અને નિકુંજ સોની જે છે અયોધ્યા જવાના છે. 500 વર્ષનું જે અંધકાર છે એ દૂર થવાનું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ પણ કીધું છે કે આપણે દિવાળી મનાવવાની છે, દરેક ઘરમાં દિયા જલાવીને આ રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એ તમામ લોકોને આહવાન કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, જે ઘડીનું આખું ભારત રાહ જોઈ રહ્યો હતો એ ઘડી 22 જાન્યુઆરીએ રામલલા ત્યાં બિરાજશે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જે આહવાન કર્યું છે કે 22 જાન્યુઆરીએ જે ઘણા બધા લોકોને આમંત્રણ કરવામાં આવ્યો છે, એમાં નેતા હોય કે અભિનેતા હોય, બડા મોટી મોટી હસ્તીઓ છે અને નિકુંજ સોનીને પણ એમાં આમંત્રણ કરવામાં આવ્યું છે. એટલે Vadodara માટે ગર્વની વાત છે, Vadodara માં જ રહે છે અને ખૂબ સારી વાત છે કે જે રાજેશ સોનીએ બાબરી મસ્જિદની ત્યાં જે એમાં ઘટના થઈ હતી એમાં પોતાનું જીવ ગયું હતું અને આજે 500 વર્ષનું જે અંધકાર છે એ દૂર થવા જઈ રહ્યો છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.